લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક છે તેમ તેમ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસના વધુ બે દિગ્ગજ નેતા ભાજપમાં જોડાયા છે. આ પરથી હવે આખરે કોંગ્રેસ શું રણનીતિ બનાવશે તે માટે ચર્ચાઓ ચાલી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વાત જાણે એમ છે કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના આગમન ટાણે જ કોંગ્રેસના બે દિગ્ગજ નેતાએ રાજીનામું ધરી દીધું છે. રાજુલાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર અને પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાશે. આજે ગાંધીનગર સ્થિત ભાજપ કાર્યાલયમાં કમલમ ખાતે ભરતી મેળામાં આ બંને નેતાઓ સાથે તેમના સમર્થકો પણ કેસરીયો ધારણ કરશે. રાજ્યમાં લોકસભા ચૂંટણીના સમયે યુવાનો નોકરી મેળા માટે રાહ જોઈ રહ્યા છે. જોકે રાજ્યમાં હવે નેતાઓનો ભરતી મેળો ખૂબ ફૂલ્યો ફાલ્યો છે. રાજ્યમાં અનેક નેતાઓ પોતાના રાજકીય કારકિર્દીના પ્રમોશન માટે પાર્ટી બદલી રહ્યા છે. ત્યારે આજે ગાંધીનગરમાં કમલમમાં ભરતી મેળાનું આયોજન કરાયું છે. કોંગ્રેસના પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા આજે ભાજપમાં જોડાશે. દાયકાઓ સુધી કોંગ્રેસ સાથે રહેનાર અર્જુન મોઢવાડિયા આજે ભાજપનો ખેસ પહેરશે. આ સાથે તો રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર પણ ભાજપમાં જોડાવાના છે. કોંગ્રેસના બંને નેતાઓ પોતાના સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા છે. વિગતો મુજબ અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરને આવકારવા આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil કમલમમાં ઉપસ્થિત રહ્યા હતા. બપોરે 12 કલાકે કમલમ ખાતે કોંગ્રેસના બંને નેતાઓ ભાજપમાં જોડાયા હતા. મહત્વનું છે કે સોમવારે માત્ર 8 કલાકના ગાળામાં કોંગ્રેસના અંબરીશ ડેર બાદ અર્જુન મોઢવાડિયાએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. લોકસભા ચૂંટણી અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા જ ભાજપે કોંગ્રેસની નાવડી મજધારે ડગમગાવી દીધી છે. આ તરફ ભાવનગર અને ભરૂચના ગઠબંધન ઉમેદવાર ઉતારનાર કોંગ્રેસને સંગઠન ક્ષેત્રે મોટું નુકસાન થશે તેમાં કોઈ બેમત નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે બંને પક્ષો પોતપોતાની રણનીતિ સાથે કયો દાવ ખેલશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.